પાલનપુર ડીસા હાઈવે પર આવેલ નવીન ડોક્ટર હાઉસ મેડિપોલિસમાં આવેલ જાગૃતિ ઇમેજિંગ સેન્ટરમાં કરજોડા ગામના રમેશભાઈ નાઈ શનિવારે સીટી સ્કેન કરવા માટે આવ્યા હતા, ત્યારે સીટી સ્કેન દરમિયાન તેમનું મોત થયું હતું. જો કે રમેશભાઈ નાઈનું મોત થતાં તેમના પરિવારજનો દ્વારા તબીબની બેદરકારીથી મોત થયું હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યા છે. સમગ્ર મામલો તબીબ સામે ફરિયાદ નોંધાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલે મૃતક રમેશભાઈ નાઈના કાકા સુરેશભાઈ નાઈએ જણાવ્યું હતું કે હું મારા ભત્રીજાને જાગૃતિ ઇમેજિંગ સેન્ટર ખાતે સીટી સ્કેન કરાવવા માટે લઈને આવ્યો હતો, ત્યારે તેમને ચાલતા લઈને આવ્યો હતો અને સીટી સ્કેન કરવા માટે અંદર લઈ ગયા બાદ તેમનું મોત થયું છે. જેથી ડોક્ટરની બેદરકારીથી જ મારા ભત્રીજાનું મોત થયું છે, જેના પગલે અમે પોલીસ ફરિયાદ નોંધાવવા માટેની તજવીજ હાથ ધરી છે. જ્યારે સમગ્ર મામલે જાગૃતિ ઇમેજિન ઇમેજિંગ સેન્ટરના તબીબ ડોક્ટર ભૌમિક વારડે જણાવ્યું હતું કે દર્દી અગાઉ પંદર દિવસ પહેલાં અમારે ત્યાં સોનોગ્રાફી કરાવવા માટે આવ્યો હતો અને ત્યારબાદ તેમની સર્જરી કરવામાં આવી હતી, ત્યારે તેમની જ્યાં સારવાર ચાલતી હતી તે તબીબ દ્વારા આજે પેશન્ટને અમારા ત્યાં સીટી સ્કેન માટે મોકલ્યું હતું, એટલે સીટી સ્કેન માટે જે દવા આપવાની આવે તે દવા આપીને અમે તેનું સીટી સ્કેન કરવા લાગ્યા, ત્યારે પેશન્ટને ઠંડી ચડવા લાગી હતી અને તેમની તબિયત લથડતા અમે તેમને તાત્કાલિક ધોરણે આઈસીયુમાં ખસેડીને સારવાર ચાલુ કરી હતી. જોકે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું.
હા,
શું ઘટના ઘટી છે?
હું મારા ભત્રીજાને લઈ અને અહીંયા આવ્યો હતો જાગૃતિ ઇમેજિંગ સેન્ટરમાં, એને પેલું સીટી સ્કેન કરાવવા માટે, બરાબર. એટલે ચાલતો આવ્યો તો એકદમ રેડી હતું શરીર, બીજી કોઈ તકલીફ હતી ને, બરાબર. પણ ડૉક્ટરની બેદરકારીના લીધે કે છોકરો સીટી સ્કેન ચાલુ સીટી સ્કેનમાં એને હાઈ ડોઝ આલવાથી એનું મૃત્યુ થયું છે, બરાબર. એટલે અમે આવા જે ચીલાચાલુ આવા ડૉક્ટરોના લીધે લોકોની જાન જોખમમાં મુકાય અને કોઈ જવાબદારી સ્વીકારવા લોકો તૈયાર નથી. એમની બેદરકારી, ડૉક્ટરની બેદરકારીના લીધે જ મારા ભત્રીજાના મૃત્યુ થયેલું છે. હા, અમને બીજી કે ચાલુ સીટી સ્કેનમાં એને તકલીફ થઈ ગઈ તો એમને અમને જાણ કરવી જોઈએ. અમે બહાર જ બેસાડ્યા હતા. આ તો એ એક્સપાયર્ડ થઈ ગયો એના પછી કીધું કે કાકા ગભરાઈ ગયા છે, બરાબર. તો કીધું ગભરાઈ ગયા તો ભોનમાં આવવા જોવું ને, પણ ભોનમાં ના આવ્યા, બરાબર. તો ડૉક્ટરની બેદરકારી છે એના કારણે જ આ તકલીફ થઈ છે.
શું માંગ છે તમારી?
હા, અમારી માંગ છે અમારો ન્યાય આપે.
શું માંગ છે તમારી?
અત્યારે આ માણસ અમારો ભત્રીજો મર્યો, કાલ કોઈ બીજા જોડે આવું થશે તો.
અને એના ઘરમાં કમાવાવાળો કોઈ બીજો વ્યક્તિ નથી. આ જે ઘરનો મોભી હતો ને એ જ જતો રહ્યો છે.
પોલીસને જાણ કરી તમે?
હા, પોલીસને જાણ કરી છે અને ફરિયાદ કરવા ગયા છે.
ફરિયાદ કરવા ગયા.
નામ બોલો તમારું.
સુરેશભાઈ.
બીજો કોણ?
પ્રોબ્લેમ થયો છે એના કારણે અમે લોકો જો આ આનું સોલ્યુશન નહીં આવે અને કોઈ કોર્ટ કે આનો કોઈ નિકાલ નહીં કરે તો અમે લોકો ધારણા પર બેસી અને આને ન્યાય આપીશું. અને સમગ્ર ઘટનામાં એવું હતું કે વ્યક્તિ પોતે ચાલી અને એની અંદર સિટી સ્કેનમાં સીટી સ્કેન કરાવવા ગયા હતા, પણ અહીંયા જે ડૉક્ટર હતા એમને કોઈને અંદર જવા બી નતા દીધા અને વ્યક્તિને હાઈ ડોઝ આપી.
શું શું સમગ્ર ઘટના હતી?
જે હાઈ ડોઝ આપવાનો વ્યક્તિ હતો એના જોડે કોઈ ડિગ્રી નથી. એ જે લોકલ માણસો અંદર શીખાવો એમના જોડે એમને ડોઝ અપાવ્યો હતો અને ડોઝના કારણે આનું મૃત્યુ થયું છે. અને મૃત્યુ થયા બાદ બી અમને અડધો કલાક પછી અમને જાણ કરી કે આવો પ્રોબ્લેમ થયો હોય. આ પ્રોબ્લેમ જાણ થતાં અમે અંદર ગયા તો પણ અંદરમાં મૃત્યુ થયેલું જ હતું, જેની અમને જાણ છતાં બી એ લોકોએ કોઈ એમના જે સ્લીપર હોય એમના જોડેથી અમને આઈસીયુમાં શિફ્ટ કર્યા. કોઈ ડૉક્ટર એમના સાથે બી નહોતો આવ્યો. જો ડૉક્ટર સાથે આવ્યો અને એને સીપીઆર આપ્યો હોત તો આનું જાન બચી શકોત.
પોલીસને જાણ કરી ખરી?
પોલીસને જાણ કરી, પોલીસ જો એક્શનનું કંઈ લીધી નથી. અમે કેસ કરી રહ્યા છીએ. જો આની એક્શન લે તો સારું છે, ને કે આગળ ભવિષ્યમાં અમે કંઈક અલગ કરીશું.
આનો પીએમ પેનલ કરે એ અમારી માંગ છે.
મારું નામ પંકજ.